કરો કરો.
મોદી છે ને ભાઈ, મોદી મોદી છે એ સુરવીરે છે ને સંતે છે,
હા બાપુ. હા બાપુ.
સંતે છે.
એની પાસે બે પદવી છે, કારણ કે ઈ નગરી છે ઈ
બે બધી.
હા,
દિલ્હી નગરી છે,
દિલ્હી નગરી.
હા બાપુ.
શું છે?
દિલ્હી
હસ્તિનાપુર છે.
હા બાપુ.
એ ગાદી કોઈ કાંઈ જેવી તેવી નથી, જેવી તેવી કોઈ ભોગવી કે નહીં,
નથી. નહીં.
નહીં નહીં, હા,
જેવા તેવા કોઈ ભોગવી કે નહીં.
ભોગવી નહીં.
ભલે મોદી કોઈ મહાન પુરુષ તો છે જ,
નહીં વાત છે.
હા બાપુ. હા
ભલે કાંઈ કોઈ કોઈ એની પાસે કોઈ દેવતા બિરુદ હોય, કોઈ સુરવીર બિરુદ હોય, કોઈ મહાન જનેતાનું બિરુદ કાંઈ પણ હોય એની પાસે, પણ છે તો ખરું જ છે.
હા હા
હા બાપુ.
કારણ કે નકર આટલી બધી આટલું બધું પ્રતિષ્ઠાન બની શકે નહીં.
હા,
હા,
કોઈ દી આપણે આવું રીતે કોઈ દી ભાયું નથી, અને એમાં આપણી નજરે જોયેલું છે.
બની છે. નહીં. નહીં વાત છે.
અને એમાં અત્યારે આ એકવીસમી સદી ભયંકર, અને એમાં આ યુવા શક્તિ,
હા
હા
એકવીસમી સદીના યુવા શક્તિ એટલે મહાન જ્ઞાની, મહા મહાન ખેપાની બધી રીતે હોશિયાર.
હા બાપુ.
આ જે એકવીસમી સદીના જે જુવાનડા છે ને એ તો ભાઈ હા તમારા મને બધાને પેલા
હા
હા બાપુ.
લોકશાહી આવી નથી, આપણા ગઈઢાને એવી કઈ ખબર નહોતી, મત દેવા જતા ને તોય બીતા.
હા, વાત
હા બાપુ.
અને આ આ તો છે ને બધા હોશિયાર છે, કઈ બાજુ ભલે નહીં.
છે. હોશિયાર.
આમાં કોઈએ જો સંસદને નથી જોયો, કોઈએ કોઈએ કાંઈ પક્ષા પક્ષી નથી જોઈ,
હા બાપુ.
નહીં જોઈએ.
હા બાપુ.
બરોબર? બધાએ ખાલી શેરો મોદીનો જ જોયો,
મોદીનો.
હા બાપુ.
બધાએ આખા હિન્દુસ્તાનમાં શેરો મોદીનો જ જોયો છે, બીજું કોઈનું ખાલી નામ પૂતળું ઊભું રાખ્યું હોત ને તોય આમાં આવી જાય.
મોદી.
જય હો,
હા હા, યાર યાર.
એવું કોઈ ખાલી એક પૂતળું ઊભું રાખ્યું હોત ને લાકડાનું
જય હો રઘુરામ
હા, નહીં વાત
તો
બાપુની જય હો.
છે.
એ આવી જાય, એમાં કોઈ બે મત નથી.
આવી જાય.
આ નામનો મહિમા છે, નામ તણો મહિમા, એમાં પાપી પણ પાવન થાય,
નહીં વાત છે.
જય હો,
પાવન થાય.
એવો એનો નામનો મહિમા છે. નામ કાંઈ જેવી તેવી વસ્તુ, નામ કમાવવું કાંઈ જેવું.
નહીં વાત છે.
અને આ તો એ જી મોદી તું નર થયો વંકો, એ લાગ્યો દુનિયામાં ડંકો.
ભાઈ ભાઈ.
આ મોદી તું નર થયો વંકો, એ લાગ્યો દુનિયામાં ડંકો.
જાહો જાહો.
નરપટાધર નીપજો તું તો ગરવી ગુજરાતમાં.
અરે અરે.
નરપટાધર એ જ નીપજો તું તો ગરવી ગુજરાતમાં.
જાહો.
એ ધન જનેતા કુખ ઉજાળી, એ ધન જનેતાની કુખ ઉજાળી,
જય હો, જય હો,
વાહ વાહ.
તે તો શારે દિશામાં. આ મોદી તું નરજો વંકો, લાગ્યો દુનિયામાં ડંકો.
જય હો, જય હો.
વાહ વાહ.
ત્રણસો પાંચ તારી પોતાની ઓલી બાવન બેઠી મોય.
વાહ વાહ.
ત્રણસો ને પાંચ તારી પોતાની,
પોતાની.
હા બાપુ. હા,
ત્રણસો ને પાંચ તારી પોતાની ઓલી બાવન બેઠી મોય.
એને પોતાનું. ઓય.
એ વધારાની વાટ જુએ તારી, અમને બોલાવે કોઈ.
અરે અરે.
મોદી તું નર છો વંકો, લાગ્યો દુનિયામાં ડંકો.
જય હો.
વિદેશમાં તને એ વિઝા મળે નહીં, આવકાર જેની કોઈ. હા, વિદેશમાં તને એ વિઝા મળે નહીં, આવકાર જેની કોઈ.
ભાઈ ભાઈ.
એ પાતાળ પૃથ્વી આકાશમાં, પાતાળ પૃથ્વી આકાશમાં નામ નામ મોદી હોય. આ મોદી તું નર છો વંકો, લાગ્યો દુનિયામાં ડંકો.
અરે અરે.
એ મોદી તું નર છો વંકો, લાગ્યો દુનિયામાં ડંકો.
અરે અરે. જય હો, જય હો.
જય સિયા.
જય શ્રી.